જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમને આપણે કઈ રીતે પશુને ગાભણ છે કે ખાલી છે ચેક કરવું છે એ સંપૂર્ણ માહિતી આપવાનો છું અને લાઈવ તમને દેખાડીને કે કેટલી ટાઈપથી આપણે દેશી પદ્ધતિથી આપણે ચેક કરી શકીએ આપણે ગાય અથવા ભેંસને, તો શું શું સિસ્ટમ હોય છે એની અંદર અને કઈ રીતે આપણે ચેક કરવી અને કઈ રીતે તમે પણ ચેક કરી શકો ઘરે બેઠા અને તમે પણ 100% ગેરંટી સાથે ચોંકી જાઓ કે આજની કઈ રીતની આપણે ચેક કરવી, આ વાત સત્ય વાત છે. તો પશુપાલક મિત્રો, આ આપણી ગાય છે, ગાભણ છે કમ્પ્લીટ. આપણી ગાય છે, તમને દેખાતી છે આવડી આ ગાય આપણે ગાભણ છે અને 100% ગાભણ છે જ, બરાબર છે. પણ હવે આને તો ઝાઝો ટાઈમ થઈ ગયો, હવે વિયાવાને લગભગ દોઢેક મહિનાની વાર છે, એટલે દોઢેક મહિના પછી તો આપણને આઈડિયા હોય જ કે આની અંદર ગાભણ છે કે ખાલી છે. પણ 2-3 મહિના થયા હોય અને આપણે કઈ રીતનું ચેક કરવાનું, આપણે ખરેખર આટલા ટાઈમથી પશુ રાખે છે પણ ક્યારે આપણે કોઈ પશુ ચેક કરાયું નથી ગાભણ છે કે ખાલી છે. એ આપણને આનો પૂરતો અનુભવ જ છે કે ગાભણ હોય એના પશુના લક્ષણ કઈ ટાઈપના હોય છે. ઘણા માણસ તો આમ પશુને કદાચ ફેરવીને તો એ આમ ખોટે ખીલેથી આગા પાછું કરે ને તો એક ખબર પડી જાય કે પશુ ગાભણ છે ખાલી છે. પણ જો તમે નવા પશુપાલક મિત્રો છો અને તમારે કદાચ ગાય કે ભેંસ ગાભણ હોય અને આપણે કે ડૉક્ટર પાસે ચેક નહીં કરાવી નાસી કરવી છે, તો ખરેખર તો તમે કઈ ટાઈપનું કરી શકો છો, તમને આઈડિયા આપવાનો છું. આ સમજી લેજો કે સવારથી તમારે આઈડિયા કરવાની છે. ત્રણ ટોપિક લઈને આવ્યો છું તમારા માટે. ત્રણ ટોપિકથી તમે ચેક કરી શકો છો કે આપણું પશુ ગાભણ છે કે નહીં. પહેલી વસ્તુ તો એ છે, તમારે એક રસી લઈ લેવાની છે. રસી લઈ અને સવારથી અને સાંજે, સવારથીનું પશુને ચેક કરતી વખતે ભૂખ્યા પેટે હોય ત્યારે નક્કી રાખવાનું, એક રસી લઈ અને પેટનો જે પશુનો અહીંયા જે ડોટીઓ આવે છે, વચ્ચોવચ્ચ જે ડોટીઓ આવે છે કે નહીં, ત્યાંથી લઈ અને 15 દિવસ તમારે મૂકી દેવાનો છે. અહીંથી ગાંઠ મારીને આ રાઢુએથી ગાંઠ મારી દેવાની, તમારે અહીંયા ગાંઠ મારી દેવાની કે ભાઈ આપણું એ પશુની હાઇટ આટલી છે, બરાબર છે. તો તમે આને 15 દિવસ પછી ચેક કરી શકો છો. અહીંથી આપણે ગાંઠ મારી અને મૂકી દેવાનું છે. 15 દિવસ પછી તમે ચેક કરી શકો છો. કદાચ એક અડધા ઇંચનો ફેર પડે ને તો તમારે સમજી લેવાનું કે તમારું પશુ ગાભણ છે. આજે પહેલો ટોપિક હતો. અને બીજી વસ્તુ એ હોય છે કે આપણે બીજી કઈ રીતેથી આપણને ખબર પડવી જોઈએ કે આપણું પશુ ગાભણ છે? તો તમને બીજી આઈડિયા આપું કે પશુ ગાભણ હોય એનું બીજું શું લક્ષણ હોય છે. પશુપાલક મિત્રો, ખરેખર એનો જે પોડલો કરે છે પશુ, જેનો ગોબર કાઢે છે, ગોબર ઉપર સમજી લેવાનું એકદમ ચીકણાશ હોય છે અને થોડુંક તમને દેખાતો હોય ઉપર ચીકણાશ એટલે મેલી ટાઈપનું હોય છે. એ ગેરંટી સાથે તમને કહું છું કે એ પશુ 100% ગાભણ જ છે. તમારે ચેક કરાવવું હોય તો કરાવી લેવાનું આ 2થી 3 લક્ષણ જોઈ. અને બીજી વસ્તુ એ હોય છે કે ઘણા પશુ એવા હોય છે કે ગાભણથી કરી અને જ્યાં સુધી વ્યો છે ને ત્યાં સુધી અમુક એવી લાળી કરતો હોય છે એકદમ પાણી જેવી. એટલે આપણે આ બધી તમને ગાયો દેખાય છે કે એની અંદરથી એક જ ગાય હરિયા એવી છે કે આ ગાયમાં વસ્તુ એવી છે કે ગાભણ હોય આપણે બીજદાન કરાયા પછી 15-20 દિવસ પછી એ પાતળી એકદમ પાણી જેવી લાળી તો કરતી જ હોય છે, પણ એ વાહતી આવે તર વાહીને આવે છે, પછી મેલી તો કરતી જ હોય છે. પણ આ પરફેક્ટ આ પશુ આ ગાયમાં એવું છે કે મેલી કરતી હોય છે છતાંય આપણે ગાભણ નીકળે છે દર વખતે. તો પોડલા ઉપર તમે ચેક કરી શકો છો કે પશુનો પોડલો હોય ને ત્યારે એકદમ તમને ઉપર લાળી જેવું દેખાતું હોય છે અને પોડલો એ અલગ અલગ પ્રકારનો હોય. એટલે પશુપાલક મિત્રો, તમે આ બે આઈડિયાથી ચેક કરી શકો છો તમારું પશુ ગાભણ છે કે નહીં, 2થી 3 આઈડિયાથી. એટલે તમે ઓલું રસીવાળું છે 15 દિવસ બાંધીને તમારે મૂકી દેવાનું અને એ સવારનું વહેલું સાર નાખ્યા વગર તમારે ચેક કરવાનું રહેશે. સાર નાખ્યા વગર ભૂસા પેટે પશુ ભૂખ્યું હોય ને તમારે માપ કરી લેવાનું છે. પશુ પછી જ્યારે 15થી 20 દિવસ પછી પાછું તમે ચેક કરો એટલે તમે જમ્પ કર્યું હોય ને એ ટાઈપનું તમારે ચેક કરી લેવાનું છે. અડધા ઇંચથી ઇંચનો ફેર પડે તો તમારે સમજી લેવાનું કે પશુ ગાભણ છે. અને બીજી વસ્તુ એ છે કે તમે પોડલા ઉપરથી પશુના ગોબર ઉપરથી તમે ચેક કરી શકો છો કે પશુ ગાભણ છે કે ખાલી છે. જો એનું પોડલા ઉપર તમને લાળી જેવું દેખાતું હોય અને થોડોક પોડલો એ સોપર ટાઈપનો દેખાતો હોય એટલે તમારે સમજી લેવાનું કે આપણું પશુ 100% ગાભણ છે.